નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના 20 મોટા સમાચારો. સંત સમાજના ઇતિહાસમાં સૌ પ્રથમવાર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના સંતોને મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી હતી. આજે અમદાવાદના સાયન્સ સિટી રોડ પર અખિલ ભારતીય અખાડા પરિષદ દ્વારા યોજાયેલા સમારંભમાં ગુજરાતના સંતો મહંતોની હાજરીમાં ગુજરાતના ભાવનગરના બે, રાજકોટ તથા સુરેન્દ્રનગરના એક એક એમ ચાર સંતને પૂજાવિધિ, મંત્રોચ્ચાર અને અભિષેક કરી મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી હતી. સંતો મહંતો દ્વારા ચારેય સંતો પર જળ, દૂધ, પંચામૃત, મધ વગેરેનો અભિષેક કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય બૌદ્ધિક સલાહકારના મુખ્ય વ્યૂહરચનાકાર રાજેશ શુક્લાની આગેવાની હેઠળ આ સમારંભ યોજાયો હતો. તેમણે જણાવ્યું હતું કે ભારતીય સમાજમાં સમાનતા અને સામાજિક ન્યાય તરફની સીમાચિહ્ન રૂપ પહેલ તરીકે સમતામૂલક સમાજ કી સ્થાપના પ્રોજેક્ટ વર્ષો જૂની પરંપરાઓમાં બદલાવ લાવવા માટેનું અતિમહત્વપૂર્ણ પગલું આજે ભરવામાં આવ્યું છે. 1300 વર્ષ જૂની પરંપરાઓ સમાપ્ત કરીને નવી પરંપરા શરૂ કરીએ છીએ. દરેક સંત મહંતનો સાથ સહકાર મળ્યો છે. આ મુશ્કેલ કામ હતું, પરંતુ ખૂબ જ સરળતાથી થઈ ગયું છે. આજથી ચારે સંત સનાતની બની કોઈ પણ ભેદભાવ વગર તમામ લોકોની સાથે રહેશે. અખાડાના જે પણ નિયમો હશે એનું પાલન કરશે. અખિલ ભારતીય અખાડા પરિષદના અધ્યક્ષ મહંત રવિન્દ્રપુરીજી મહારાજ અને અખિલ ભારતીય અખાડા પરિષદ અને જૂના અખાડા આંતરરાષ્ટ્રીય વાલીના જનરલ સેક્રેટરી મહંત હરિગિરીજી મહારાજ, સ્વામિનારાયણના મહંત પુરુષોત્તમદાસ મહારાજ, 1008 મહામંડલેશ્વર વિશ્વેશ્વરી માતા, 1008 મહામંડલેશ્વર ઋષિભારતી બાપુ સહિતના સંતોની હાજરીમાં તેમને મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી હતી. પરિવર્તન સ્વીકારી, પ્રાચીન પરંપરાને પડકારી, સર્વસમાવેશકતા દ્વારા બધાને એકીકૃત કરી સમાજને ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જતી આ પહેલનો હેતુ જાતિ આધારિત અવરોધોને દૂર કરી સમાનતાને પ્રોત્સાહન આપવાનો છે. તેમજ મંદિરોને અગાઉ પ્રાચીન કાળમાં પોતાના શિક્ષણ માટે પ્રખ્યાત એવા નાલંદા, તક્ષશિલા, કાશી અને હરિદ્વાર જેવા શિક્ષણ કેન્દ્રોની જેમ વિકસાવવાનો છે. બાબા સાહેબ આંબેડકરની સમાનતાની વિચારધારા પર આધારિત આ કાર્યક્રમ યોજાયો હતો. મુંબઈમાં પરિવાર સાથે રહેતી એક તરુણી 3 વર્ષથી ખાંસીથી પીડાતી હતી. તેમાં પણ છેલ્લા 6 મહિનાથી તે ખાંસી ખાતી તો સાથે લોહી નીકળતું. ડરેલા માતા પિતાએ અનેક હોસ્પિટલમાં બતાવ્યું, પરંતુ કોઈ બીમારી પકડાતી ન હતી. આખરે પરિવાર અમદાવાદની એક હોસ્પિટલમાં આવ્યો. અહીં ડોક્ટરે તપાસ કરતા તરુણીના ફેફસામાં કાનની બુટ્ટી ફસાઈ હોવાનું સામે આવ્યું. આખરે ડોક્ટરે ઓપરેશન કરીને બુટ્ટીને બહાર કાઢી હતી અને તરુણીને દર્દમાંથી મુક્તિ આપી હતી. બાળકી 3 વર્ષ પહેલા બુટ્ટી ગળી ગઈ હતી, પરંતુ મા બાપના ડરના કારણે જાણ કરી ન હતી.
ગુજરાત હાઈકોર્ટે પોક્સો એક્ટમાં જેલવાસ ભોગવતા આરોપીની અરજી ફગાવી દીધી છે. આરોપીએ 17 વર્ષથી વધુ વયની સાવકી બહેન પર પાંચેક વખત દુષ્કર્મ આચર્યું હતું, જેથી તેના પિતાએ ફરિયાદ કરી હતી. રાજકોટની કોર્ટે બે વખત આરોપીના જામીન ફગાવી દીધા હતા. ત્યારબાદ તે ગુજરાત હાઈકોર્ટમાં એફઆઈઆર રદ કરવાની અરજી સાથે પહોંચ્યો હતો. વર્ષ 2023માં 23 વર્ષીય આરોપી સામે રાજકોટના પોલીસ મથકે આઈપીસી 376(2) એન 323 અને પોક્સો એક્ટની કલમ 6 મુજબ ફરિયાદ નોંધાઈ હતી. આરોપી 31 જુલાઈથી જેલમાં છે. કેસને વિગતે જોતા આરોપીના માતા પિતા ઘૂંટણનું ઓપરેશન કરાવવા બહારગામ ગયા હતા, ત્યારે આરોપીએ એકલતાનો લાભ લઈને તેની 17 વર્ષથી વધુની ઉંમરની પરંતુ સગીર સાવકી બહેન સાથે 4થી 5 વખત દુષ્કર્મ આચર્યું હતું. કોર્ટે અરજદારની અરજી ફગાવતા નોંધ્યું હતું કે ભારતના બંધારણમાં નાગરિકોને ગરિમાપૂર્ણ જીવન જીવવાનો હક આપ્યો છે. બાળકોના અધિકાર અને બંધારણ મુજબ બાળકોના સ્વાસ્થ્ય, માનસિક અને શારીરિક ઉછેર માટે યોગ્ય વાતાવરણ મળવું જોઈએ. બાળકોના જાતીય શોષણને અટકાવવા જ પોક્સો એક્ટ અમલમાં આવ્યો છે. ભલે આરોપી અને ફરિયાદી વચ્ચે સમાધાન થયું હોય અને સાક્ષીઓ ફરી ગયા હોય, પણ તેનાથી આ કેસ રદ કરી શકાય નહીં. કોર્ટે ટ્રાયલ કોર્ટને જલ્દી ટ્રાયલ પૂર્ણ કરવા પણ હુકમ કર્યો હતો. અમદાવાદની સાબરમતી નદીમાં એક પરિવારે કૂદીને સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જો કે સ્થાનિક લોકો અને ફાયર બ્રિગેડ દ્વારા તમામ લોકોને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. આ ચારેય લોકો નદીમાં કૂદ્યા એટલે આસપાસ લોકો પણ તેમને બચાવવા માટે ત્યાં પહોંચી ગયા હતા. આ સમયે ત્યાં હાજર કિન્નરો પોતાની માનવતા બતાવીને પોતે પહેરેલી સાડી નદીમાં નાખીને પરિવારને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ પાલડી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પણ નદીમાં કૂદ્યા હતા અને નાના બાળક સહિત ચાર લોકોને બચાવી લીધા હતા. રાજ્યમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. આવી જ એક ઘટના વડોદરામાં બની હતી. વડોદરામાં સાંકરદા ભાદરવા રોડ પર ટેમ્પો અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં વધુ બેના મોત થયા છે. સારવાર દરમિયાન વધુ બે લોકોના મોત નીપજ્યા છે. અકસ્માતમાં મોતનો આંકડો 7 પર પહોંચ્યો છે. અકસ્માતમાં 30થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આણંદથી ભાદરવા બાબરી પ્રસંગે લોકો આવી રહ્યા હતા. આજે વહેલી સવારે સાવલીના ભાદરવા સાંકરદા રોડ પર ટ્રક અને આઈસર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં 30 લોકો ઈજાગ્રસ્ત થયા છે, જે બાદ ઈજાગ્રસ્ત તમામ લોકો હાલ સયાજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. જેમાંથી ગઈકાલે સવારે એક વ્યક્તિ બાદ ફરી ચાર લોકોના મૃત્યુ થયા હતા. આજથી ગુજરાતમાં કાળઝાળ ગરમીની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યના કેટલાક ભાગોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર સહિત દરિયાકાંઠા વિસ્તારમાં હીટવેવની આગાહી છે. પોરબંદર, ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં 3 દિવસ ગરમીનું યેલો એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયાકાંઠા વિસ્તારોમાં ભેજ રહેતા એલર્ટ અપાયું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 41 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે.
ગુજરાતના સ્થાપના દિવસ એટલે કે 1 મેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતને ધમરોળી ઝંઝાવાતી પ્રચાર કરશે. વડાપ્રધાન 1 અને 2 મે એમ 2 દિવસમાં કુલ 6 જાહેર સભાઓ ગજવશે, જેમાંથી એક જાહેર સભા જામનગરમાં પણ યોજાવાની છે. ત્યારે ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ સભા સ્થળની મુલાકાત લઈ તૈયારીઓની સમીક્ષા કરી હતી. જામનગરમાં 2 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા યોજાવાની છે. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ જામનગરની મુલાકાત લીધી હતી. તેમણે સભા સ્થળની મુલાકાત લઈ તૈયારીઓની સમીક્ષા કરી હતી. કેબિનેટ પ્રધાન મુળુ બેરા, રાઘવજી પટેલ, પરિમલ નાથવાણી સાથે તેમણે બેઠક કરી હતી. ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને રીવાબા જાડેજા પણ બેઠકમાં સામેલ થયા હતા. મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના ચૂંટણી રણમાં ઉતરશે. ગુજરાતના સ્થાપના દિવસથી જ પીએમ મોદી 26 પૈકી 25 બેઠકો માટે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર શરૂ કરશે. વડાપ્રધાન મોદી 1 અને 2 મેના રોજ 2 દિવસમાં જ 6 જાહેર સભાઓ ગજવશે. 1 મેના રોજ પીએમ મોદી ડીસા અને હિંમતનગરમાં જંગી જાહેર સભા યોજશે, જ્યારે કે 2 મેના રોજ તેઓ આણંદ, સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગર એમ કુલ 4 જાહેર સભાઓ ગજવશે. વડાપ્રધાનનો પ્રવાસ દક્ષિણ ગુજરાતની બેઠકો સિવાય કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આવરી લેશે, જેમાં દરેક સભામાં આસપાસની 3-4 બેઠકોને આવરી લેવાશે. 2 દિવસ દરમિયાન પીએમ મોદી 14 લોકસભા અને 70 વિધાનસભા બેઠકને આવરી લેશે. પીએમ મોદી કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની તમામ બેઠકો આવરી લેશે. ઉનાળાની શરૂઆત થતાં જ ફૂડ પોઈઝનિંગના કેસમાં વધારો થયો છે. ફરી એકવાર આવી જ ઘટના સામે આવી છે. 1, 2 કે 10, 12 નહીં, રાજકોટમાં 400થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે, જેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. રાજકોટના જસદણમાં ગોખલાણા ગામમાં સાંજે માતાજીના માંડવામાં પ્રસાદ લીધા બાદ અસર જોવા મળી છે. ફૂડ પોઈઝનિંગની ઘટનામાં બાળકોને વધુ અસર થઈ હતી. તમામને સરકારી હોસ્પિટલ તેમજ આસપાસની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે.